પોરબંદરના નસન ટેકરી પર આવેલ ફ્લાયઓવર બ્રિજના રસ્તાઓ હાલ બિસ્માર બની ગયા છે. આ ફ્લાયઓવર બ્રિજ પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે, ત્યારે કોંગ્રેસના આગેવાન દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરમાં રાજ્યનો સૌપ્રથમ બે માળનો સ્પ્લિટ ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ ઓવરબ્રિજ છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં ફેરવાઈ રહ્યો છે. તેમાં મોટા ભાગના સાંધા ખૂબ જ બિસ્માર બની ગયા હોવાથી વાહન ચાલકો જ્યારે અહીંથી પસાર થાય છે ત્યારે મણકાની ગાદી ખસી જાય એટલી હદે થડકા લાગે છે. દરેક સાંધાઓમાં લોખંડના એંગલ પરનો ડામર નીકળી ગયો છે, જેને કારણે વારંવાર થડકા ખાઈને ટુ વ્હીલર ચાલકો હેરાન પરેશાન બની જાય છે. એટલું જ નહીં, પરંતુ આ ઓવરબ્રિજમાં સાંધા પાસેની દિવાલ પણ ખૂબ જ જર્જરિત બની ગઈ છે અને તેમાં મોટી તિરાડો નજરે ચડી રહી છે. આ ઓવરબ્રિજ રાજકોટથી porbandar તરફ આવતો દ્વારકા સોમનાથ વચ્ચેનો બાયપાસ રોડ હોવાથી નાના મોટા વાહનો, ઉદ્યોગ ગૃહોના વાહનો, સુપરગેસના ટાંકાઓ, મચ્છીની બોગીઓ જેવા હેવી વાહનો આ ઓવરબ્રિજ પરથી પસાર થાય છે. મોરબીના ઝૂલતા પુલ જેવો કોઈ ગંભીર અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોની, તેવો સવાલ porbandar કોંગ્રેસના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા દ્વારા ઉઠાવીને આ ઓવરબ્રિજ પર અનેક જગ્યાએ મસમોટા ગાબડા પણ પડી ગયા છે, તેથી યુદ્ધના ધોરણે તેનું સમારકામ કરવા નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરવામાં આવી છે.
રોકડિયા હનુમાનવાળો જે ફ્લાયઓવર છે, નેશનલ હાઈવે જે બનાવેલો છે, એની ઉપર ઘણા વખતથી ગાબડા પડી ગયા છે. વારંવાર રજૂઆત કરીએ છીએ, છતાં પણ કોઈ પણ જાતનું નિરાકરણ વહીવટી તંત્ર તરફથી આવતું નથી. અને સ્કૂટરવાળા છે એ ચાલુ સ્કૂટરે સ્કૂટર થડકા એટલા લાગે છે કે ચાલુ સ્કૂટરે સ્લીપ મારી જાય અને અકસ્માત થાય, અને અકસ્માત છે એ જીવલેણ નીવડે એ પ્રકારના ખાડા અને ગાબડાઓ ત્યાં પડી ગયા છે. નેશનલ હાઈવે વિભાગ છે, ઓથોરિટી ઓફ ઇન્ડિયા, એને બનાવેલો છે એનએચઆઈએલે. એનએચઆઈએલે તાત્કાલિક ધોરણે આ રિપેર કરવો જોઈએ, અન્યથા રિપેર નહીં કરે તો અમારે આંદોલન કરવાની ફરજ પડશે.
આ ફ્લાયઓવર બ્રિજના રસ્તાનું સમારકામ હાથ ધરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસના આગેવાનો તેમજ સ્થાનિક લોકો દ્વારા આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.